Kavyaboutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હેલો મિત્રો, kavyaboutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજનો ટોપિક છે મિત્રો, જે બજારમાં મોંઘી મોંઘી સિલાઈઓ જેની લે છે સભ્યસાચી બ્લાઉઝ. તો આપણે આજે સભ્યસાચી બ્લાઉઝનું ડ્રાફ્ટિંગ કરશું. તો આપણે ડીપ નેકમાં સભ્યસાચી બનાવશું. તો ચાલો મિત્રો શરૂ કરીએ. તો સૌપ્રથમ મિત્રો આવી રીતે આપણે આગળનો ભાગ કટિંગ કરવી છીએ, એટલે આવી રીતે મિત્રો પહેલાં આપણે લંબાઈ વત્તા એક ઇંચ, તો આપણે મિત્રો પંદરની લંબાઈ રેડી કરવી છે. તો આવી રીતે આપણે જે તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે તમારે આ રીતે મેજર મેજર ટેપ મૂકી અને તમારે આ લંબાઈ અને એક ઇંચ પ્લસ, તો આવી રીતે સોળ ઇંચે મિત્રો નિશાન કરી લેવાનું. તો આ મિત્રો આપણે કમરનું નિશાન થઈ ગયું. તો આ કમરનું નિશાન મિત્રો થઈ જાય પછી અહીંયા મિત્રો આપણે શોલ્ડર લઈ લેવાનું. તો શોલ્ડર આપણે ડીપ નેકના હિસાબમાં જે આવતો હોય એ જ આપણે શોલ્ડર લેવાનો છે. તો અહીંયા મિત્રો આપણે ગળા માટે નું નિશાન અત્યારે નથી કરવાનું, ડાયરેક્ટ આપણે શોલ્ડર દોરવાનો છે મિત્રો. તો અહીંયા આપણે સાડા પાંચ ઇંચે આવી રીતે મિત્રો શોલ્ડર લઈ લીધો. તો શોલ્ડર લઈ લીધો પછી મિત્રો આપણે અહીંયા જે આ છાતીની લાઈન છે મિત્રો, એ છાતીની લાઈન દોરવાની છે. તો મિત્રો સાડા પાંચ ઇંચે આપણે આવી રીતે છાતીની લાઈન દોરી દીધી. તો આ ડ્રાફ્ટિંગ મિત્રો થઈ જાય એટલે તમારે આ રીતે આ જે શોલ્ડરની લાઈન છે એ આ રીતે સીધી દોરી દેવાની આવી રીતે મિત્રો. અને અહીંયા પછી મિત્રો આવી રીતે આપણે જે છાતીની લાઈન છે એ આર્મોલની આવી રીતે મિત્રો આવી રીતે દોરી દેવાની. હવે મિત્રો અહીંયા આપણે છાતીનો ચોથો ભાગ, તો આપણે સોત્રીસ છાતીનું બનાવી તો સાડા આઠ, અહીંયા સાડા આઠે આવી રીતે માર્કિંગ કરી લેવાનું. તો આ માર્કિંગ થઈ ગયું. એ પછી અહીંયા દોઢ ઇંચ તમારે માર્જિન એડ કરી દેવાનું. અહીંયા મિત્રો કમરનો ચોથો ભાગ, તો અઠ્યાવીસ કમર છે મિત્રો, તો આવી રીતે સાત ઇંચ અને અહીંયા મિત્રો દોઢ ઇંચ આપણે માર્જિન. તો આ મિત્રો આ રીતનું તમે પણ કટિંગ કરજો તો તમારે પણ આ રીતનું પરફેક્ટ કટિંગ મિત્રો થશે. તો આવી રીતે મિત્રો આ લાઈન ખેંચી દેવાની, સાઈડ લાઈન. અને આ મિત્રો આપણે થઈ ગઈ મેન સિલાઈની લાઈન. તો સભ્યસાચી બ્લાઉઝનું ડ્રાફ્ટિંગ કઈ રીતે થાય અને કટિંગ કઈ રીતે થાય મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો અને તમે પણ આવું પરફેક્ટ કટિંગ મિત્રો કરી શકો છો. આસાન ભાષામાં તમને ખબર પડી જશે. તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તો અહીંયા જે આર્મોલ છે મિત્રો એ આપણે એક ઇંચ ઊંચે આવી રીતે આગળનો આર્મોલ છે એટલે આપણે આવી રીતે મિત્રો એક ઇંચ આવી રીતે ઊંચે લેવાનો છે. અહીંયા આ બેનું મિત્રો સાડા પાંચ છે, આનું સેન્ટર મિત્રો અહીં આ રીતે તમે જે રીતે વિડીયોમાં જોવો એ જ રીતે તમારે આ સેન્ટર મિત્રો આવી રીતે લઈ લેવાનું છે. તો આ મિત્રો થઈ ગયું આપણે આર્મોલ. તો આર્મોલ મિત્રો આ રીતે કંઈક દોરી દેવાનો છે તમારે આ રીતે. સભ્યસાચી બ્લાઉઝમાં મિત્રો હંમેશા શોલ્ડર છે એ બે ઇંચનો સારો લાગે. તો આ રીતે મિત્રો અહીંયા સિલાઈનું આપણે કાઢી અને અહીંયા આપણે સિલાઈનું એડ કરી એક પ્લેટનું સવા બે આ રીતે મિત્રો નિશાન મારી દેવાનું આવી રીતે. મિત્રો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ જ રીતે મિત્રો આપણે સભ્યસાચી બ્લાઉઝમાં મિત્રો હંમેશા ડીપ નેક સારું લાગે છે. તો તમારે મિત્રો અહીંયા ડીપ નેક માટે તમારે સાડા સાત અથવા સાત ઇંચ તમે જે પણ ડીપ રાખવા માંગતા હોય તો તમારે સાત ઇંચે આપણે લીધું છે તો સાત ઇંચે આવી રીતે મિત્રો માર્કિંગ કરી દેવાનું આવી રીતે. પછી મિત્રો આ લાઈન છે એ આવી રીતે મિત્રો મેળવી દેવાની. આ થઈ ગઈ આપણી નેક લાઈન. સભ્યસાચી બ્લાઉઝમાં મિત્રો હંમેશા પાન ટાઈપનું જે ગળું આવે એ સારું લાગે છે. તો તમે આ રીતે મિત્રો પાન ટાઈપ ગળું બનાવજો તો પણ તમે મસ્ત લાગશે. તો આવી રીતે મિત્રો આપણે પાન ટાઈપ ગળું બની ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતનું મિત્રો આ રીતે. હવે મિત્રો અહીંયાથી આપણે ઉપરથી આપણે બસ પોઈન્ટ લેવાનો છે. તો બસ પોઈન્ટ મિત્રો આપણે આમાં લઈશું સોત્રીસની સાતી છે એટલે આપણે મિત્રો અહીંયા દસ ઇંચે લઈશું મિત્રો. તો દસ ઇંચે આવી રીતે માર્કિંગ કરી અને પછી અહીંયાથી મિત્રો આપણે આ સાડા ત્રણ ઇંચે આવી રીતે આપણે આ બીજું માર્કિંગ કરશું મિત્રો આવી રીતે. આ સાડા ત્રણ ઇંચની છે તો સાડા ત્રણ ઇંચની આવી રીતે આપણે આ લીટી દોરી દઈશું મિત્રો. આ લીટી મિત્રો દોરાઈ જાય પછી તમારે અહીંયાથી મિત્રો દોઢ ઇંચ, આ દોઢ ઇંચ છે ત્યાં એક મિત્રો બીજું માર્ક કરી લેવાનું છે અને ત્યાં તમારે આવી રીતની આપણે ફૂલ લાઈન આવી રીતે મિત્રો દોરી દેવાની છે. આ મિત્રો આપણે અહીંયાથી જે આર્મોલની સાઈડ છે અહીંયાથી આવી રીતે મિત્રો બે ઇંચ લઈ લેવાનું છે આવી રીતે. મિત્રો તમે જે રીતે વિડીયોમાં જુઓ એ જ રીતે મિત્રો તમે પણ કરજો તો તમારે પણ પરફેક્ટ કટિંગ મિત્રો થશે. હવે આ જે આપણે બસ પોઈન્ટની લાઈન આવી છે એ મિત્રો આ રીતે અહીંયા અહીંયા મેળવી દેવાની છે. તો આ મિત્રો બસ પોઈન્ટની લાઈન મળી જાય પછી તમારે જે આ લાઈન છે એ જે આ બસ પોઈન્ટનું સેન્ટર આપણે જે રીતનું આવ્યું છે એ આ લાઈનથી તમારે અડધો ઇંચ નીચે મિત્રો તમે વિડીયોમાં જે રીતે જુઓ એ જ રીતે તમે પણ કરજો તો તમને પણ પરફેક્ટ કટિંગ આવડી જશે. તો આ રીતની મિત્રો આ નીચેની જે લાઈન આપણે દોરી ત્યાંથી આપણે આવી રીતે મિત્રો આ જે તમે વિડીયોમાં જુઓ છો એ જ રીતે તમારે આ રીતે ડોટ ડોટ કરી અથવા તમારી પાસે સ્કેલ હોય તો આ સ્કેલથી પણ તમે આવી રીતે મિત્રો તમે દોરી શકો આવી રીતે મિત્રો. આવી રીતે તમે જે રીતનું વિડીયોમાં જુઓ એ જ રીતનું મિત્રો તમે પણ તમે પણ દોરજો તો તમને પણ પરફેક્ટ મિત્રો કટિંગ આવડી જશે. તો આ રીતની જે આપણે બસ્ટની લાઈન છે ત્યાં આ રીતની મિત્રો આ લાઈન આપણે આવી રીતે આવી રીતે આ મેળવી દેવાની. તો મિત્રો આપણે આસાન ભાષામાં સભ્યસાચીનું બ્લાઉઝનું કટિંગ થઈ ગયું. તો કઈ રીતે કયો પાર્ટ ક્યાંથી કાપવાનો અને ક્યાં સિલાઈનું એડ કરવાનું એ તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ કે કયો ભાગ આપણે કઈ રીતના કાપવાનો અને કયો ભાગ ક્યાં જોડવાનો. તો વિડીયોમાં એમના બન્યા રહેજો મિત્રો. તો આ આપણે થઈ ગયું છે કટિંગ. તો આ મિત્રો ભાગ જે છે એ આપણે અહીંથી કાપી લેવાનો આવી રીતે મિત્રો. તમે વિડીયોમાં જે રીતે ડ્રાફ્ટિંગ જુઓ એ જ રીતે મિત્રો તમે પણ ડ્રાફ્ટિંગ કરજો, એટલે તમને પણ પરફેક્ટ મિત્રો બ્લાઉઝ કટિંગ કરતા સભ્યસાચી જે માર્કેટમાં અત્યારે સાતસો આઠસો એવી સિલાઈઓ મિત્રો આની લેશે, તમે આમાં પરફેક્ટ કટિંગ કરી અને પરફેક્ટ રીતે તમે પણ બનાવી શકો. તો જે મિત્રોને ન આવડતું હોય એ વિડીયો કદાચ એકવાર જોવો અને ન આવડે તો તમે બીજી વાર રિમાઇન્ડ કરીને વિડીયો જોજો, એટલે મિત્રો સભ્યસાચી બ્લાઉઝનું ડ્રાફ્ટિંગ તમને કમ્પ્લીટ આવડી જશે. તો આ સોલીમાં પણ મસ્ત લાગે, સોલીનું તમે બ્લાઉઝ બનાવતા હોય એમાં પણ મસ્ત લાગે, અને મેરેજમાં તમે કોઈ મેરેજનું કોઈનું બ્લાઉઝ બનાવતા હોય એમાં પણ મસ્ત લાગે. તો આ રીતની મિત્રો આપણે જે નેક છે એ આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. જે આ મિત્રો થઈ ગયું આપણું નેક કટિંગ. તો આસાન ભાષામાં કઈ રીતે કટિંગ થાય એ તમને ખબર પડી ગઈ છે મિત્રો. તો આ પાર્ટ જે છે આપણે એમાં જે આપણે પફ ક્રિએશન કરાવવાનું હોય તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતનું પફ ક્રિએશન કરાવવાનું હોય એ પણ હું તમને શીખવીશ. તો આ રીતે મિત્રો આ ભાગ આપણે અહીંથી કટ થઈ ગયો. પછી આપણે મિત્રો આ રીતે આ ભાગ અહીંથી કટિંગ કરી લેવાનો છે આર્મોલની સાઈડથી આપણે આવી રીતે. તો જેને વિડીયો ગમ્યો હોય એ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો આ જે છે એ આપણે આ એક પાર્ટ, આ બીજો પાર્ટ અને આ ત્રણ પાર્ટ, આવી રીતે મિત્રો ત્રણ પાર્ટ કટિંગ થાય. આ પાર્ટમાં કઈ રીતે શું કરવાનું એ હું તમને આગળ વિડીયોમાં શીખું છું, તો તમે એમના વિડીયોમાં બન્યા રહેજો. આ રીતનું આપણે પેપર લઈ લેવાનું. આ પેપર મિત્રો લઈ લો. જો તમે કાપડમાં ડાયરેક્ટ કાપડમાં કટિંગ કરતા હોય, આ મિત્રો ડાયરેક્ટ કાપડમાં જ કટિંગ થાય આ પછી, પણ આપણે અત્યારે પેપર ઉપર કટિંગ કરીએ છીએ. તો આ મિત્રો આપણો છે જે બટન પટ્ટી છે આપણે હુક પટ્ટી એ સાઈડની લાઈન, એટલે તમે આ માર્ક ખાસ યાદ રાખજો. તો આ જે આ જે છે એને આપણે સિલાઈ માર્જિન એડ કરી દેવાનું. આમાં સિલાઈ માર્જિન મિત્રો આ રીતે તમે જે રીતે વિડીયોમાં જુઓ એ જ રીતે તમે પણ સિલાઈ માર્જિન એડ કરી અને પછી આવી રીતે ડાયરેક્ટ કપડામાં તમે આવી રીતે મિત્રો દોરજો અને તમને પણ પરફેક્ટ કટિંગ આ સભ્યસાચી બ્લાઉઝનું આવડી જશે. અને કોઈ પણ બ્લાઉઝનું કટિંગ તમને મિત્રો ન આવડતું હોય તો મારા વિડીયો પર કમેન્ટ કરજો, તો એનું હું કટિંગ તમને શીખવીશ.
આવી રીતે મિત્રો આ થઈ જાય પછી તમારે જે આપણે પ્લેટ સિલાઈનું લેવી એટલું આપણે આમાં પ્લસ કરી દેવાનું મિત્રો. તમે જે રીતે વિડીયોમાં જુઓ એ જ રીતે મિત્રો તમે પણ કટિંગ કરજો તો તમે પણ પરફેક્ટ કટિંગ કરી શકશો મિત્રો. તો આ રીતે મિત્રો જે રીતે તમે વિડીયોમાં જુઓ એ જ રીતે. પછી મિત્રો આ લાઈન છે, આ લાઈન એને આવી રીતે મિત્રો આ મેળવી દેવાની. આ લાઈન મિત્રો એ લાઈન મેળવો મિત્રો. પછી તમારે આ રીતનો જે અહીંયા આપણે જ્યાં આપણો બસ પોઈન્ટ છે એ લાઈનમાં સેન્ટરમાં આ રીતે મિત્રો અહીંયા નિશાન કરવાનું તમારે. એ નિશાન થઈ જાય એટલે અહીંયા મિત્રો આપણે જે તમારે પફ ક્રિએશન કરાવવાનું હોય, માની લો કે વધારે પફ ક્રિએશન કરાવવાનું તો એક, નહીં તો તમારે ઝીરો પોઈન્ટ પંચોતેર. તો આવી રીતે આપણે ઝીરો પોઈન્ટ પંચોતેર લઈ અને આ ભાગને મિત્રો આવી રીતે આપણે ડાઉન કરી લેવાનો આવી રીતે મિત્રો. તો આ ભાગ આપણે અહીંથી કટ કરી લઈશું અને પછી કઈ રીતનું કયો ભાગ ક્યાં જોઈન્ટ થાય એ હું તમને વિડીયોમાં બતાવું મિત્રો. તો આ રીતે મિત્રો આપણે આ થઈ ગયું સભ્યસાચી બ્લાઉઝનું કટિંગ. તો છે ને મિત્રો આસાન ભાષામાં તો આવી રીતનું મિત્રો તમે પણ ડ્રાફ્ટિંગ શીખો અને કામમાં પરફેક્શન લઈ આવો. આવા નવા નવા વિડીયો તમારી માટે કટિંગના અમે લઈ આવશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. જુઓ મિત્રો આ જે છે એ ભાગ આપણે આ જે નોક છે, આ નોક જે બની છે મિત્રો એને આવી રીતે આપણે હટાવી દેવાની છે મિત્રો. આ રીતની અહીંયા મિત્રો આવી રીતે ગોળ રાઉન્ડ કરી લેવાનો છે. તમે જે રીતે વિડીયોમાં જુઓ એ જ રીતે મિત્રો આપણે જુઓ મિત્રો. તો આ ભાગ છે એ મિત્રો આની હારે જોઈન્ટ થાય. હું તમને ટેપિંગ કરીને બતાવું કે કઈ રીતે આ ભાગ જોઈન્ટ થાય. તો વિડીયોમાં મિત્રો એમના બન્યા રહેજો તમે, હું તમને બતાવું કે કઈ રીતે મિત્રો એ. જો મિત્રો આ ભાગ છે એ આ રીતે અહીંયા અહીંયા જોઈન્ટ થાય મિત્રો. તો હું તમને સેલો ટેપ લગાવી અને અત્યારે દેખાડું છું, તમે સિલાઈથી કરી શકો મિત્રો. સિલાઈનો જો વિડીયો બનાવવા જાય તો મિત્રો વિડીયો બહુ લોંગ થઈ જાય, એટલા માટે અમે તમને આ રીતે મિત્રો બતાવી. તો આ થઈ જાય મિત્રો. પછી તમારે આવી રીતે મિત્રો જે આવી રીતનું પફ ક્રિએશન થાય, તમે તમને હું કમ્પ્લીટ પરફેક્ટ કઈ રીતે પફ ક્રિએશન થાય એ તમને બતાવું. તો આ મિત્રો પેપર છે, તો આને આપણે આ રીતનું પિન મારી દઈશું મિત્રો.
તમે વિડીયોમાં જે રીતે જુઓ આ રીતે મિત્રો, તો આ રીતે મિત્રો કમ્પ્લીટ આપણે સોત્રીસની સાઇઝનું બ્લાઉઝ કમ્પ્લીટ મિત્રો બની ગયું છે. તો આ રીતનો આ ભાગ અહીં જોઈન્ટ થાય મિત્રો, અને જે આપણે ત્રીજો પાર્ટ નીકળ્યો છે એ મિત્રો અહીંયા આવી રીતે જોઈન્ટ થાય. તો તમે પણ આસાનીથી મિત્રો આવી રીતનું ડ્રાફ્ટિંગ શીખી શકો અને તમે પણ ઘરે બેઠા આવું પરફેક્ટ કટિંગ મિત્રો કરી શકો. જે માર્કેટમાં આના સાતસો આઠસો સિલાઈ ચાલે છે એવું બ્લાઉઝ મિત્રો તમે પણ બનાવી શકો. તમને ક્યાંય ન સમજ પડી હોય તો મારા વિડીયોમાં કમેન્ટ કરજો, હું તમને એનું ફૂલ કઈ રીતે સમજાવી શકું એ રીતના હું વીડિયો બનાવીશ. તો thank you મિત્રો બધા.